મિત્રો, જામનગર અરવિંદ હોસ્પિટલમાં એડમિટ જો હોસ્પિટલ. બધા કેટલા દી થયા?
તેર.
રિપોર્ટ કેટલા કર્યા બધા?
વીસ રિપોર્ટ થયા.
વીસ. હમ કેમ છે હવે?
હવે સારું, રજા દે બે એક દીમાં.
બે એક દિવસમાં.
ડૉક્ટર બે દીનું કીધું.
હમ બાટલા કેટલાક ચડ્યા?
બાટલાનું નક્કી નથી, લગભગ પચીસ બાટલા ચડી ગયા.
હમ પછી સોનોગ્રાફી, એક્સરે?
બે. એક્સરે ત્રણ.
હમ હવે ભૂખ ભૂખ લાગી?
હમ
કેવીક લાગે?
ભૂખ લાગે એટલે સાંજના સાત વાગે ખાધું હોય તો પાછું દસ વાગે જમવું પડે.
હમ
સવારના આઠક વાગે ખાધું હોય તો પાછું બારક વાગે ખાયેલા.
હમ તો તમે એક બે દિવસ રજા થઈ ગયા ને?
હમ બે દીનું કીધું ડૉક્ટરે.
આપને ચેનલમાં જે સબસ્ક્રાઈબર છે એને શું કહે?
હમ એને તો કહેવાય કે આ ઢોરાનું કાચું દૂધ ના પીતા કોઈ.
હમ ફૂલ ઉકાળીને પીવાનું. હું
હમ ફૂલ બે વાર ઉફારા આવે ને પછી પીવાનું,
હમ નકર એને કે વાયરલ ઇન્ફેક્શન થાય કાચા દૂધ.
નકર આ વાયરલ ઇન્ફેક્શન થાય. બ્રોઝેલા તાવ હે અત્યારે.
બ્રુકેલા
બ્રોઝેલા.
બ્રુકેલા હે.
ના, જોઈ લ્યો હજી ફાઇલમાં બ્રોઝેલા.
હમ હમ કે તો હવે વિડીયો હમણાં કેમ નતા આવતા? એમ કે હવે કેદીકથી ચાલુ કરશે આપણે?
હવે બે દી પછી કરે, રજા દે પછી.
હમ તો આપના જે સબસ્ક્રાઈબર છે, વિડીયો જોતા હોય એને શું કે લાઈક શેર કાંઈ કહેવાનું?
અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો,
હમ અને કમેન્ટ.
કમેન્ટ કરજો જરૂર,
હમ અને હાવ ચેનલમાં નવા હોય, વિડીયો જોતા હોય તો
સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો અને શેર કરજો.
હમ હમ હવે કહી દે બધાને, હવે રેડી થઈ ગયું છે, થોડાક દીમાં ઘરે આવી જઈશ પછી પાછી.
હવે પછી વિડીયો બનાવવાના.
હા, અને સ્કૂલે જવાનું.
હમ
સ્કૂલે તો કેટલા દી થયા નથી ગયો હમણાં?
અહીંયા આવ્યા તે દુનો એને પેલા એક બે દી નતો જતો.
આમ તો વીસક દી થઈ ગયા હશે ને, વીસ પચીસ દી જવા આવવા, ના જવાય જવાય એવી રીતના.
હા,
હમ હમ
લગભગ અહીંયાથી કે દસ પંદર દિનો આવે.
હમ સારું થઈ બીજું હું.
ભલે હાલો, તો બીજું હું એમ કે બે ત્રણ દી પછી મળી જાય પાછા આવીને સીધો વિડીયો બનાવો ને હવે બધાને ખબર પડે ને રજા થઈ ગઈ, બરાબર ને?
હમ. હમ. હમ.
એકત્રીસ જાન્યુઆરીના એડમિટ થયા હતા ને આપણે.
હા.
એમ કે કોઈ આપણું દૂધ પીતા નહીં, કાચું દૂધ બધાય, નકર ઇન્ફેક્શન લાગી જાય અને આવી રીતના હેરાન થવાનો વારો આવે.
હમ.
હા,
હમ.
અમે એને કે હજી મેળે નથી આવ્યા બહુ, હજી બે ત્રણ દી પછી રજા થાય. આમ તો કેટલા સાડા ત્રણ ચાર મહિના થયા ને દવા તાવ આવે ને શરદ પૂનમ પછીના.
હમ. હા. હા એ.
હમ ભલે હાલો, જમી લીધું કંઈક. હા,
હમ.
તો મિત્રો ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. કેટલા દી થયા આજ?
તેર દિવસ.
હમ ક્યાં હો?
જામનગર અરવિંદ હોસ્પિટલમાં.
હમ કેમ છે હવે?
હવે સારું હે.
હમ હજી કેટલાક દિનનું રોકાણ થાય?
બે દિન.
હમ
સાહેબે કીધું બે દિન.
હમ રિપોર્ટ કેટલાક કર્યા?
વીસ રિપોર્ટ.
હોસ્પિટલ જામનગર. હા.